જોરાવા કેટલા આયા એટલા હાથ ઊંચો કરો. એટલે એટલા હું લઈ લઉં ને, કેટલા જોરાવા આયા તો સંખ્યા વધી. જોરાએ શું થાય કો? જોરાએ કઈ થશે? જોરાએ શું થશે એ તો કહો. તમારી તકલીફ જતી રહેશે? હા કે ના તો બોલો. અમથા ગામમાં વારો ના આવવા દેતા કોઈને. જતી હોય કોઈ દી જોરાએ તકલીફ જાય? ભાગ્ય જ કોક એવા મળે ભાઈ કે સ્વાર્થ વગર તમારી મદદ કરે. આ દુનિયામાં કોણ છે કે સ્વાર્થ વગર મદદ કરે? છે કોઈ? તમને ના નવરાશ હોય તો મારી પાસે નવરાશ નથી હો. હા કે ના બોલો. છે મદદ કરે એવા છે ખરા? તો હું આ ઝીકા ઝીક કરો. આ જમાનામાં આપણી મદદ કરે ને તો કદાચ આપણા મા બાપ હોય કે એ આપણે કમાવી કે ના કમાવી, પણ એને આપણું પેટમાં દાજે. સમજાય હે? ઓલી બાજુ બરોબર. અને આ છેલ્લી વાર જ કહીશ હો, આ નહીં બોલો ને તો હવે માઇક બંધ કરીને હું અંદર જતો રહી. હા, અમે 8 કલાક નોકરી કરીને આયા, અમે થાક્યા છીએ. એટલે મેન અમારો ઉદ્દેશ્ય એ છે કે આ સાનિધ્ય રહ્યું, આ ક્યારેય કોઈને છેતરવામાં ના આવતા. બીજા શું કરે છે, કેવું વર્તન કરે છે, આમ કરે છે તેમ કરે, અમારે એનેથી કઈ લેવા દેવા નથી. અમારે શું કરવું? અમારો ભગવાન છે એમાં રાજી છે, અમે એ જ કરીએ છીએ. અને મનુષ્ય માત્ર તમે ને હું બધા આવી ગયા આમાં કે જે કંઈ આપણે દુઃખ દર્દ જે કંઈ પીડા ભોગવી રહ્યા છીએ ને એ આપણા કરેલા કર્મોની જ સજા છે. કોઈ સાધુ સંત પાસે જશો, કોઈ જ્ઞાની પુરુષ પાસે જશો કે કદાચ તમારા બાપ દાદા એને માનતા હશે, તમે એ ગુરુ ગાદીએ જશો અને ગમે એવી આફત, ગમે એવી વિપત્તિ, ગમે એવી તકલીફ હશે તો એ તમને એટલું જ કહેશે કે ભગવાન ઉપર ભરોસો રાખ, આજ નહીં તો કાલે સારું થશે. આવું જ કહે છે ને? કેમ કે કરેલા કર્મોમાં કોઈ ભાગ ન કરતું ભાઈ. કરેલા કર્મો રહ્યા ને એમાં કોઈ ભાગ ન કરતું ભાઈ. કરેલા કર્મોમાં ભાગ પડાવવો હોય તો સારા કર્મો કરો તો બેલેન્સ થાય.
ત્રાજુ એક બાજુ આખું ભરેલું હોય ને એક બાજુ ખાલી હોય તો એ વજન બતાવે ખરું? એમ એવું જ છે આ રીતે કે જાગ્યા અહીંયાથી હવાર, જ્યાં તમને વિશ્વાસ આવતો હોય, જ્યાં તમને ભરોસો હોય. હું માનું છું છે કે છે ભૂત પલીતે હોય, મેલી વિદ્યા હોય, કોકનું કરેલું હોય, પણ ક્યારે ક્યારે થાય? જ્યારે આપણો ધર્મ, આપણા કુળદેવીની આપણી ઉપરથી કંઈક ગુના બન્યા હોય અને એની દ્રષ્ટિ લગારે આગી પાછી થઈ હોય ને, તો બીજાનું આપણા ઘરે આવે, નકર હું નથી માનતો આવે. આપણા ઘરના ઉમરામાં જ કોક મજબૂત ધોકો લઈને બેઠું હોય તો કોઈ આપણા ઘરમાં આવે ખરું? આવે? ઘરે કોઈ કુળદેવીના મઢે ના ગયા હોય, માતાજીને પગે ના લાગ્યા હોય, અને જ્યાં ત્યાં ઠેલિયું ભરીને જોર આવવા નીકળી જાવ તો એ ભગવાન કામ કરશે ખરો? કરે? આમાં ક્યાંક ને ક્યાંક જ્યાં હશો જાજા ભાગ્ય અત્યારે તમને એવું જ કે કોકનું કરેલું છે, કે છે ને, પાછા 2-5 મહિના ટૂંકા કરાવે અને થોડોક સમય જાઓ, માર જેવા બાપુ હોય એને, મારે બીજાનું ઉદાહરણ ના દેવાય, મારું જ દેવાય. પાછા એવું કે તમારા આગળની પેઢીના પિતૃ કંઈક ક્યાં છે, એવું જ ક્યાં છે. કર્મ કરવું જરૂરી છે. કર્મ કરો તો પરમાત્માને એનું ફળ આપ્યા વિના છૂટકો નથી. ભાઈ આપણે બપોર 1 વાગે ત્યાં લગીન છોકરાને કહે ભલે બિચારો હોતો તો એ કાયમ હોતો જ રહેવાનો. એને જગાડો, એને સાચું કહેવાની ટેવ પાડો. ચાલ જોર આવી જાય તમને એમ કે બે એ હોતા હોય ત્યાં બે અગરબત્તી વાળ લઈ ગયો એટલે વધુ હોય રે. અમે કોઈ જ્ઞાની છીએ એવું નથી કહેતો, પણ આ દાદાના માધ્યમથી છેલ્લા 8-9 મહિનામાંથી 1.25 લાખથી વધુ લોકોએ દારૂ મૂક્યો છે. એટલે અમે કઈ ના કરીએ કે કઈ નહીં. હજુ અમારી ઉંમરે એટલી નથી થઈ ભાઈ. અમારા કંઈક શોખ હતા, અમારા કંઈક સપના હતા, પણ જ્યારથી આ પરમાત્માનો ભેટો થયો ને ત્યારે અમને એમ થયું કે જો અમારા જેવાનો બાપ આ ધરતી ઉપર કંઈક કરી ગયો તો અમે એના દીકરા છીએ, કંઈ ના કરીએ કે તમને રાંધીને તો ખવડાવીએ શું.
એટલે જેનો બાપ ઉજળો હોય ને એના છોકરા કોઈ મેલા ના પાકે ભાઈ, સમજ્યા? સ્વાભિમાનથી જીવી છે દુનિયામાં કોઈની તેવડ નથી સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા ને 500 રૂપિયા લીધા. એવું એક વ્યક્તિ બતાવજો એક, કારણ કે બધું અત્યારે તો ઓનલાઈન છે, વાર ના લાગે તરત આવી જાય ગાડીઓ લઈ લઈ કે તમે અમારા ઘરે આયા 2000 તો લીધા હતા. સમજાય હે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ લિંક અથવા તો કોઈ પણ એમ કે ભાઈ સુરાપુરા ધામમાં આ ફાળો લખાવો, અમે ક્યારેય કોઈની પાસે માગતા નથી ભાઈ. એટલે ક્યારેય છેતરપિંડીમાં કોઈની વાતમાં ના આવતા. કોઈ એવું કહી દે કે તમે આ અમે બાપુને ઓળખવી છીએ અને આટલા પૈસા મારા ખાતામાં નાખો, હું તમારો નંબર લેવડાવી લઉં, તો હું મારા બાપનું નથી ચલાવતો, બીજા કોનું ચલાવીશ? કે બધા માટે સબ સરખાય. અને મહેરબાની કરીને આ જે અમુક તો એવા આવે છે કે હું આનો ભાણિયો છું ને ફલાણો છું ને મને ઓળખ્યો ને, તો એ ઘરે જ રહેજો, અહીં ના આવતા. કારણ કે બધાની વચ્ચે હું અપમાન કરી નાખીશ ને તો સહન નહીં થાય. મારે બધાની વચ્ચે જ રહેવું છે ને બધાની થાય ત્યાં લગીન સેવા કરવી છે, કોઈનું કશું જોતું નથી. અને તમે તે અહીં આવો અને તમારો આ જગ્યામાં બેઠા પછી આત્મા જો શાંતિ પામતો હોય ને તો જ બીજી વાર આવજો, નકર હું કોઈને બોલાવતો નથી. થાય છે કઈ મહેસૂસ થાય છે કે ઘડીક નિરાંતે બેહવી? એટલે આ રહ્યું ને આ જગ્યાનું તપ છે ભાઈ. અમારી પાસે કોઈ જંતર મંતર નથી. અને હું જે કરું છું ને એ તમે કરી શકો, પણ શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો. સમજાય હે? ગુરુવારે આઈન, શનિવારે તાન, રવિવારે તાન, ઠેલિયું લઈ લઈને નીકળી જઈશું ને, દાણા જોવરાય એક દાડો છોકરાને ખાવાના ખૂટશે, જોવરાવાના નહીં ખૂટે. આ લખી લેજો. અહીં તમે આવીને પાર્કિંગ થી લઈને કદાચ પ્રસાદીની થાળી લીધી, તમારી પાસે કોઈ 5 રૂપિયા માગ્યા હોય તો બતાવો. માગ્યા? કોઈ એવું કીધું કે અહીંથી શોર્ટકટમાં દર્શન કરાવી દો, 100 રૂપિયા આપો તો? થાય છે ઘણી જગ્યાએ હાલે છે ને એવું. અને અહીંયા બધા સીધા હાલો છો. આ આગળ જાળિયું થેપી થેપી પેલું સાયન્સ રહ્યું ને, હું જેટલું ભણ્યો એટલું ત્યાં ભણવામાં એવું આવતું, સાયન્સ એવું કહેતું કે માણસ રહ્યો ને એ હજારો વર્ષ માર કે વાનર હતો, પણ અહીંયા આવીને જાળિયું છે કે મને એવું થાય પૂંછડા નીકળી ગયા, બાકી લખણ એના એ જ છે. એટલે આ સાનિધ્યમાં અમે એક જ સંકલ્પથી ચાલવી છીએ કે કદાચ કામ કરશે ને તોય દાદા જ કરવાના, હું ન કરતો કોઈના. સમજાય હે? તો મારી ફરતા ગોળ ગોળ આંટા મારો ને એટલા જો આ મંદિર ફરતા મારશો ને તો મારી પાસે આંટા મારવાની જરૂર નહીં રહે.